હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારે આપણે વાડી આવ્યા અને અત્યારે વાગી ગયા છે સાડા છ અને અંધારું થઈ ગયું છે, અને ઠંડી બહુ છે, એટલે આપણે ભેગું તાપણું ચાલુ છે.
ઠંડી બહુ જ છે
અને આપણે દુઃખની વાત એ છે કે અમારા ફઈ જામજોધપુર ધીરુભાઈના બા સ્વર્ગવાસ થયા, એટલે દવાખાને હતા અને ઓક્સિજનની કમીની હિસાબે ઓક્સિજન લઈ ન શક્યા અને ફેફસા નબળા પડી ગયા હતા, એટલે સ્વર્ગવાસ થયેલ છે. તો આપણે હવે દસ દી લગી આપણા વિડિયા કાયમી આવતા એ આપણે હમણાં આપણે બંધ રાખશું, કારણ કે આવું થઈ જાય એટલે આપણે મન ન થાય મૂકવાનું. એટલે આપણે આપણા સબસ્ક્રાઈબરને જાણ કરી છે
કે હમણાં અમારો વીડીયો આવશે નહીં, કારણ કે અમને કાંઈ પ્રશ્ન નથી, પણ આવું અમારે મારા પરિવારમાં આવી રીતના બની ગયું છે, એટલે અમારે ત્યાં આવક જાવક વધુ હોય ને બ્લોગ ઉતારવાનું ગમે નહીં, કારણ કે અમારી દીકરી કહેવાય ને ગમે એમ તો.
હા હા અને એસી વર્ષે વ્યક્તિ જાય તો એનું આપણે દુઃખ હોય, કારણ કે ઉંમર ગમે એટલી હોય અને પાછા હરતા ફરતા વહી ગયા. હાવ કોઈ જાતનું આમ તો દવાખાને એક જ ફરે ગયા આવડા થયા ને એમાં, બાકી કોઈ દી માંદા નથી રહ્યા.
હા, અને આમે કઈ તકલીફ નથી ને. એક હવે આ છેલ્લા ફૈબા હતા બિસાડે એ વહી ગયા, એટલે બાપુજીને બધાય પાંડેડા વયા ગયા, એકેય નથી.
હા હા હા
એક આ શાંતાભાઈ હતા તે સારું હતું, ત્યાં આપણે જાય તો બે ઘડી બેહવાનું મન થાય કે એમ કે વડીલ છે એમ.
હા હા
પણ ત્યાં ભગવાનના ઘરનું આવે ત્યાં તો કોઈનું હાલે નહીં. પણ એ સારું કે હાલતા ચાલતા વહીએ ગયા કે ખાટલો સીવ્યો નહીં. અને એમાં એવું થયું દેવાનસિંહ પપ્પા ભાખરવડ આવ્યા અને સાંજે ફોન આવ્યો દસ વાગે, એટલે દેવાનસિંહ પપ્પા તેમાં ને એમાં રહ્યા. દસ વાગે ફોન આવ્યો એટલે રાતના, એટલે રાતના નો નીકળ્યા, સવારે વહેલા ચાર વાગે,
હા આપણે ચાર વાગે વહેલા નીકળી ગયા હતા અને પાછા બધું વિધિ પતાવીને આપણે પાછા બપોરે અઢી વાગ્યા હતા, પાછા જુનાગઢ વહી ગયા હતા.
ચાર વાગે હા શમશાન યાત્રામાં દેવાનસિંહ પપ્પા અને બા અહીંયાથી આવ્યા હતા બરડિયાથી, દેવાનસિંહ પપ્પા ભાખરવડથી આવ્યા ચાર વાગે નીકળી. અને સ્કૂલે દેવાનસિંહ રૂહીને મહિને દોઢ મહિને વાલી મીટિંગ હોય, એટલે એ દિવસ તો અમારે બહુ ભાગદોડ રહી દેવાનસિંહ પપ્પાને, કારણ કે સતત ગાડી જાય કે સતત.
હા હા આખો દી ગાડી જ હાંકી.
પછી પાછા જુનાગઢ વાલી મીટિંગમાં આવ્યા ને અમે પેલા વાગે, એ પાછા બે વાગે આવ્યા, અમે બાર વાગે પગ્યા.
હા
કાલે રાત્રે નવ વાગે અમે ઘરે પહોંચ્યા.
હા
હવે અમારા વિડિયા આ બધું ની ક્રિયા પતી જાય ને પછી પાછા રેગ્યુલર આવશે.
હા.